ભાઈ ને ફોન ફોન મારો કાંતિભાઈ ભગવાનજી દરજી ભગવાનજી કાંતિભાઈ ભગવાનજી ભગવાનજીભાઈ દરજી ભગવાનજીભાઈ

આ તમે છોડી દીધો સંસાર રે એ બાપા હવે છોડી દો રવા દો મને એકવાર ટ્રાય કરવા હજી કઈ એક વાર ટ્રાય કરવા મારી કે ઓલી આવી તો

એને ફોન કોકના નંબર ફોન નંબર આવે ને પછી વાતચીત કરી લઈએ બરાબર અરે ઈ તો બાય ફોન કરજે તમે ને પણ ઈ બાય ઘરે આવ્યા સિવાય કોઈ ના નાખતા નહીં નકર તમારે આખી જિંદગી સિલાઈ જ કર્યા કરવી જો નહીં હું ફોન આવી જાય તમને ફોન કરે હું તો પતાય કે હા તમારું નામ હાલો બાપા હું આવે છે ને કાંતિભાઈ હાલો થઈ ગયું તમારું સાંદરાય વાડી તાલુકો મેદરડા જિલ્લો જુનાગઢ હવે કદાચ માર્યો સાંભળો આ ઓડિયો વાયરલ કરું છું પણ કદાચ ક્યાંય ન થાય તો હવે જીવતા નહીં સમાધિ સમાધિ બસ જીવતા સમાધ એટલે જો ઓ પૂજન તો આમ પૂજા બીજું માય ગયો અને બાયુ માં ફળો માં આ કમ જો જુનાગઢમાં કઈ સાધુ ઇમનામ નથી બની ગયા હરતા બસારા બાયુ ના ત્રાસ થી બન્યા

એવી બપોર તમે કામ કરો ને હા આ ગરબા રમ રાજકોટ રાજકોટ ને તો ન્યાય ગોઠવાય ગોઠવા દાંડિયા રાજ રમતા આવડતું હોય ને આ અધિક ગરબી રાજકોટ માં અમુક અમુક જગ્યાએ જે ગરબી થાય ને

કરવાનું એ શ્રદ્ધાંજલિ માંગો નથી નામ રે હું તો આ તમારી ગીતા શ્રદ્ધાંજલિ માં ગાઈને હવે તમે જતા નહીં જાગો એમને મંચુભા તમે માણસ તમે માણા લકી માણા છો લકી માણા કેમ તમે ગમે કામ આપ માન પૂરું કરી દયો આમાં તમારું કામ પૂરું થઈ જાય જો બાઈ ચાર થી મોટી ઉંમર ની કઈ મળે હા તો ગોઠવી લેજો નકર તમે સમાધિ લઈ લેજો બસ બરાબર અને મારા નંબર સમાધિ માં કાઈ ન હોય આજે આપણે ખૂટી વખતે કપાળ માં છાટવાની મોનોકોટો પીન હુઈ જાવ ને હવર દેટ ટેટી ફાટી ની તો ઓસન બરકે તો તમને હાજર રાખે સમાધિ લેવા એટલે એ સ્વચ્છ છે કોઈના કહેવાતી નહીં કેમ તમારો ફોટો માં મોકલી દો હું તમારા માં ચડાવું છું કે ખરેખર આવા સંસ્કાર નું એક મહાન ભીડું એવા કાંતિ બાપા આજે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે તો કાંતિ બાપા ને આજ રોજ રજૂ કરું છું

તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મળતા રહીશું આવાને આવા ઓડિયોમાં